મારા બાપા મને કાયમ કે કે કરે ને કે તું નકલી હીરો હો, નકલી હીરો. પણ મારા બાપાને અસલી હીરો થઈને દેખાડું.
હવે દીકરો સુધર્યો. મારા દીકરાને આ થયું છે શું?
આ માખી રહીને એ મારા બાપાને બહુ ઘાણી કરે છે. રે દીકરી, હવે તને ખબર પડશે.
તે ગધેડા, મને હાવણ ઝૂલે મારી.
બાપા, તમારા મોઢે માખી બેઠી હતી તો ઉડતી નથી એટલે.
માખીના બદલે મને તું ઉડાડી દે. ગધેડા. એ ગધેડા, તને કાંઈ કામ નહીં આવડે. એ તું મારે કાંઈ ખોટો હીરો રહે.
કેટલું કેટલું કામ કર્યું તોય મને હાસો હીરો જ ન જ કીધો.
મારો દીકરો આ ડોહલીના બાપા પાસે મારો એકેય પ્લાન સક્સેસ નથી જાતો. એકેય પ્લાન સક્સેસ જાય નહીં અને કાંઈ મારા પૈસા આવે નહીં. આ ઓલા હાંડિયાના ઓઠ કોયડે ક્યારે મારો પ્લાન સક્સેસ જાય અને ક્યારે મારા પૈસા આવે.
ભુરિયા.
કા ડોલી, આય આય, બેસ બેસ.
ઓલું બધું હરખું આવી ગયું તને?
માંડ માંડ ભૂંડા હરખું આવ્યું.
કા?
શું કા? ભલામણા કોકારે આમ તો વાતું કરતા ને જોરથી બોલાઈ ગયું હોય કે હારી ઉધરા ખવાઈ ગયું હોય તોય વાંહે શેડ થઈ જાય.
હે?
હા.
ડોલી, મને નથી ખબર કે તારો બાપુ આટલો તૈયારનો દીકરો હશે અને મીઠું તને પાઈશે.
ભુરિયા, એ બધું થવાનું હતું થઈ ગયું, પણ આજ તો હું હવારથી હરખું કામ કરતો હતો. જો ઠામડા ઉડક્યા, ઝાડવા પાયા, હંજવારી કાઢી, પછી મારા બાપાને પગ કસર્યા, તા એક માખીએ પથારી મારી ફેરવી.
કા?
કા શું ભલામણા, હું મારા બાપાને પગ કસરતો હતો ને તા મારા બાપાને મોઢે આવીને માખી બેહે, તે હું ઉડાડું તા પાછી આવીને બેહે, તે પછી જો મારો મગજ, તે મેં હામણી લઈ અને જે મેકીને આમ હામણી તે માખી મરી ગઈ, પણ મારા બાપાનો મગજ જ્યો. પછી તો ભુરિયા તને ખબર છે મારા બાપાનો મગજ જાય એટલે હરખી રીતનો ધડ્યો.
હે?
હા, પણ ભુરિયા કઈ એવો આઈડિયો તું કઈ ને કે મારા બાપા મને કાંઈ વેસ્ટ કહેશે ને તો બેસ્ટ કેવા જોઈએ.
આહાહાહાહા, ડોલી, આ તારા બાપાએ તો મારો મગજ આખો હલાઈ નાખ્યો છે. હવે મારે શું કરવું? ચડી ગયો આઈડિયો.
શું ભુરિયા? ભુરિયા, તારો આઈડિયો કામ તો કરી દેશે ને?
એ કામ કરી જાય, કરી જાય. તું તું તારે જા, પણ થોડુંક સહન કરજે, હું આવું તા લગા.
ઓ.
જા. આહાહાહા. મારે હોતી જવું પડશે હવે મંગુડી પાસે. એ મંગુડી, એ મંગુ.
એ કયો છે આયા ગુડા?
એ તો હું ભૂલ્યો.
હું કામ હે?
મારે છે ને યમરાજના લુગડા ભાડે લઈ જવા હે.
એ ભાડાનો દીકરો થામા, આજનું ભાડું નથી દીધું.
અરે મંગુ, મારે આજ નિશાળમાં પ્રોગ્રામ છે અને મારે એક કલાક પૂરતા જ જોઈશે. અને આમ જો બે ભાડા હાર્યા દઈ દે.
દીકરા હસકા ભાડું ન દીધું ને તો આ ગજાય ને ગજાય તારો વારો હે. અલા લઈ લે, અરે આ થેલી લઈ લે.
યમરાજ નો બધો સેટ છે ને આમાં?
હા હા, બધો ઈમાં જ છે.
લુગડા હરખા જોઈજે, તારા કામમાં કાંઈ સકરવા નથી.
એ હો.
જીભડો તો બહુ હાલે છે, કામમાં કાંઈ ઠેકાણું નથી. એ ગામમાં જોવા જા, તારા જેવા ઢાંઢા ક્યાંય રખડે છે?
એ પણ તમે જોવા જાવ ને કે ગામમાં મારા જેવડા વાંઢો રખડે છે.
આપણા કામમાં કાંઈ ન હોય ને કોઈ કિના દે નહીં.
એ બાપા, આમ તો એને ખાટલા તોડો ને તો કોઈ કિને ન દે.
હા હા, મારો દીકરો હામું બોલે છે. હે ભગવાન, આની દોરી ખેંચી લે તો હું છૂટી જાઉં.
કેમ મને યાદ કર્યો?
એ આની દોરી ખેંચવા.
ડોહા, એનો ટેમ નથી થયો અને ટેમ તો હવે તારો થયો છે.
હે?
એ જમરાજા, મને રહેવા દો અને હું તમને દીકરો તો દઉં છું.
એ ડોહા, આમાં હાટા નો હાલે. આ નથી બરદના હાટા કરવા. અમારે ઓર્ડર હોય ને એટલે જીવ ઈનો જ લેવો પડે. હાલ ડોહા, હાલ કહું છું, હાલ હાલ.
એ યમરાજ, મેં કીધું મારા બાપાને મેં કીધું.
તારા બાપાને કેમ મેલવો? ઉપર એની સીઠી ફાટી ગઈ છે.
એ બાપા, સોલેશન હોય તો હાંધી વાળો ને.
એ અહીંયા નથી, પંચર પડી ગયું તે સોલેશન લઈને હાંધી દઉં. મારો દીકરો મારો, ન્યા મારે છે ને પ્રભુને જવાબ દેવા પડે બધાય.
હાલ યમરાજ, મારા બાપાને મેં કીધું, નકર હું રહ્યો ને સતીજી પાયણમાં આવીશ અને મારા બાપાનો જીવ પાછો લઈ જાય.
હા. એ તારું અહીંયા કાંઈ કામ નથી, તું અહીંયા રે.
ના, એમ નહીં જવા દો મારા બાપાને લઈને તમને.
આહાહા, તું હટ લેમાં છોકરા, તું અહીંયા જ રે, તારા બાપાનો જીવ લઈ લેવો છે મારો.
ના ના,
આ તારો છોકરો ઘરે પડ્યો છે, વાહે આવે છે મારો દીકરો. તારો છોકરો બહુ સારો જીડ્યો છે તને, તોય હું તને નહીં મેકું.
ના, એમ નહીં જવા દઉં.
સમજો, આજ આ તારા છોકરો આડો આવી ગયો ને એટલે તને જવા દઉં છું. હવે બીજી કેમ તું વશમાં નો આવતો.
ઓહો.
કા ભૂરિયા, તું તો નિશાળે નાટક કરવા જવાનો હતો, આ શું કરે?
કોણ ભૂર્યો?
એ હા કમા કાકા, એ માર પાછી હમણાં લુગડા ભાડે લઈ ગયો છે.
હારું કમા કાકા.
દીકરા, કોરે કોરો ક્યાં જાય?
હે?
હા. મારો દીકરો મને છેતરવા આવ્યો. હાલ ઓરો.
ના.
મારી બેટી મંગુડીએ બધી બાજી બગાડી નાખી.